ગુરુ તેગ બહાદુરજી પર કથિત ટિપ્પણી મુદ્દે રાજકીય સંગ્રામ. ભાજપના વરિષ્ઠ નેતા રમેશ બિધુડીએ આતિશીના કાર્યાલય બહાર પ્રદર્શન કર્યું. દિલ્હીના ગિરિનગર વિસ્તારમાં ભાજપના વરિષ્ઠ નેતા રમેશ બિધુડીના નેતૃત્વમાં મુખ્યમંત્રી આતિશીના કાર્યાલય બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાજપનો આરોપ છે કે મુખ્યમંત્રીએ શીખ ધર્મના નવમા ગુરુ હિન્દ કી ચાદર શ્રી તે ગુરુ તેગ બહાદુરજી વિશે અત્યંત સંવેદનહીન ટિપ્પણી કરી છે, જેનાથી શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણી દુભાઈ છે. પ્રદર્શનકારીઓએ મુખ્યમંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તાત્કાલિક માફીની માંગ કરી હતી, જેને પગલે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. આ રાજકીય ટકરાવ પાછળ તાજેતરના ચૂંટણી સમીકરણો પણ મહત્વના માનવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે બે હજાર પચીસની દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં રમેશ બિધુડી અને આતિશી વચ્ચે અત્યંત રસાકસીભરી જંગ જામી હતી, જેમાં બિધુડીનો માત્ર ત્રણ હજાર મતોના નજીવા અંતરથી પરાજય થયો હતો. પરાજય બાદ રમેશ બિધુડી આક્રમક વિપક્ષી નેતા તરીકે ઉભરી આવે છે અને મુખ્યમંત્રીને વિવિધ મુદ્દે ઘેરવાના સતત પ્રયાસો કરી રહ્યા છે. આજના પ્રદર્શનને પણ રાજકીય વિશ્લેષકો આગામી વ્યૂહરચનાના ભાગરૂપે જોઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી આ મામલે લેખિત ફરિયાદ દાખલ કરવાની અને વિરોધ પ્રદર્શનને દિલ્હીના અન્ય વિસ્તારોમાં લંબાવવાની ચીમકી આપી છે. બીજી તરફ આમ આદમી પાર્ટીએ ભાજપના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે અને તેને હારની હતાશા ગણાવી છે. ગિરિનગર ખાતેના પ્રદર્શનને કારણે વાહન વ્યવહાર પર પણ અસર પડી હતી. પોલીસ દ્વારા પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે બેરિકેડ્સ ગોઠવવામાં આવ્યા હતા, છતાં ભાજપના કાર્યકરો લાંબા સમય સુધી કાર્યાલય બહાર ધરણા પર બેસી રહ્યા હતા.